સરદાર પટેલ એજ્યુકેશનલ ઇન્સ્ટિટ્યૂટ સંચાલિત Shri Gagajibhai G. Sutariya Prathamik Shala માં હું મેહુલ ગોસ્વામી આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ છ વિષય સામાન્ય જ્ઞાન દ્વિતીય સત્ર વિભાગ બે, તેમની અંદર પ્રશ્નો એકત્રીસથી ચોપન આપણે જે છે જોવાના છે. તેમની અંદર જોઈએ તો કે ભાઈ એકત્રીસમો સવાલ છે, વ્યક્તિગત સંપત્તિને દ્રષ્ટિએ વ્યક્તિગત સંપત્તિની દ્રષ્ટિએ વિશ્વનો સૌથી ધનવાન દેશ કયો છે? તેમનો જવાબ છે બી, ઓસ્ટ્રેલિયા. બત્રીસમો સવાલ છે, ઉપગ્રહ દ્વારા લેવાયેલી તસવીરોમાં વાદળ સફેદ શા કારણે દેખાય છે? ઉપગ્રહ દ્વારા લેવાયેલી તસવીરોમાં વાદળ સફેદ શા કારણે દેખાય છે? તેમનો જવાબ છે એ, વિકિરણના કારણે. ત્યાર પછી આપણે વિદ્યાર્થી મિત્રો જોઈએ તો કે ભારતનું પંચાયતી રાજ અને અર્થતંત્ર, તેમના થોડા સવાલો જે છે આપણે જોઈ લઈએ. તો કે તેત્રીસમો સવાલ છે, જિલ્લા પંચાયતના સચિવ તરીકે કોણ ફરજ બજાવે છે? તેમનો જવાબ છે બી, જિલ્લા વિકાસ અધિકારી. ત્યાર પછી ચોત્રીસમો સવાલ છે, પંચાયતોમાં બધા જ સ્તરે મહિલાઓનું પ્રતિનિધિત્વ તેત્રીસ ટકા બંધારણના કયા સુધારાથી કરવામાં આવ્યું? તેમનો જવાબ છે એ, તોતેરમો બંધારણીય સુધારો. ત્યાર પછી આપણે પાંત્રીસમો સવાલ જોઈએ, ભારતમાં સૌપ્રથમ ત્રિસ્તરીય પંચાયતી રાજ પદ્ધતિ અપનાવનાર પ્રથમ રાજ્ય કયું? તેમનો જવાબ છે બી, રાજસ્થાન. ત્યાર પછી આપણે જોઈએ છત્રીસમો સવાલ, તો કે ભાઈ બળવંતરાય મહેતા સમિતિની રચના શા માટે કરવામાં આવી હતી? તેમનો જવાબ છે સી, પંચાયતી રાજ વ્યવસ્થા માટે. સાડત્રીસમો સવાલ છે, ગુજરાતના પ્રથમ મહિલા શિક્ષણ મંત્રી કોણ હતા? ગુજરાતના પ્રથમ મહિલા શિક્ષણ મંત્રી કોણ હતા? તેમનો જવાબ છે સી, શ્રીમતી ઇન્દુમતી બહેન શેઠ. શ્રીમતી ઇન્દુમતી બહેન શેઠ. ત્યાર પછી આડત્રીસમો સવાલ છે, પંચાયતોના હિસાબનું ઓડિટ કયા અધિનિયમ હેઠળ થાય છે? પંચાયતોના હિસાબનું ઓડિટ કયા અધિનિયમ હેઠળ થાય છે? તેમનો જવાબ છે એ, ગુજરાત લોકલ ફંડ ઓડિટ અધિનિયમ ઓગણીસો ત્રેસઠ. ઓગણચાલીસમો સવાલ છે, ગ્રામ પંચાયતનું અંદાજપત્ર તાલુકા પંચાયતને કઈ તારીખ સુધીમાં મોકલવાનું થાય છે? તેમનો જવાબ છે બી, પંદર ડિસેમ્બર. ત્યાર પછી આપણે જોઈએ તો કે ભાઈ ચાલીસમો સવાલ છે, જિલ્લા સરકારી નિધિમાંથી ગ્રામ પંચાયતને કેટલું અનુદાન મળે છે? તેમનો જવાબ છે સી, મહેસૂલી આવકના સાત પોઈન્ટ પાંચ ટકા. ત્યાર પછી એકતાલીસમો સવાલ છે, તો કે ભાઈ ગ્રામ પંચાયતના સભ્યોની સંખ્યા કેટલી રાખવામાં આવે છે? તેમનો જવાબ છે બી, સાતથી પંદર. ત્યાર પછી આપણે જે છે જોઈએ તો કે ભાઈ બેતાલીસમો સવાલ છે, પંચાયતી રાજ સંસ્થાઓએ પોતાનું અનુદાન સોરી પંચાયતી રાજ સંસ્થાઓએ પોતાનું અંદાજપત્ર દર વર્ષે કઈ તારીખ સુધીમાં તૈયાર કરવાનું હોય છે? બેતાલીસમાંનો જવાબ છે સી, પંદર ડિસેમ્બર. ત્યાર પછી તેતાલીસમો સવાલ છે, વડાપ્રધાનની અધ્યક્ષતા હેઠળની આર્થિક બાબતોની કેબિનેટ સમિતિએ કયા દેશમાં અરુણ ત્રણ હાઇડ્રોઇલેક્ટ્રિક પ્રોજેક્ટમાં રોકાણ મંજૂર કર્યું છે? તો કે ભાઈ, તેતાલીસમાંનો જવાબ છે બી, નેપાળ. ત્યાર પછી આપણે જોઈએ ચુમ્માલીસમો સવાલ છે, આયોગ પંચની રચના ક્યારે કરવામાં આવી? આયોજન પંચની રચના ક્યારે કરવામાં આવી? ચુમ્માલીસમાંનો જવાબ છે પંદર માર્ચ ઓગણીસો પચાસ. પિસ્તાલીસમાંનો સવાલ છે, શ્રમ પ્રધાન ઉત્પાદન પદ્ધતિના સંદર્ભમાં પંડિત દીનદયાળે કયો સિદ્ધાંત અપનાવવાનું કહ્યું છે? શ્રમ પ્રધાન ઉત્પાદન પદ્ધતિના સંદર્ભમાં પંડિત દીનદયાળે કયો સિદ્ધાંત અપનાવવાનું કહ્યું છે? પિસ્તાલીસમાંનો જવાબ છે બી, દરેક વ્યક્તિને કામ. છેતાલીસમો સવાલ છે, કર્મચારી સરકારી કર્મચારીઓની ફરિયાદોના ઉકેલ માટે સરકારી કર્મચારીઓની ફરિયાદોના ઉકેલ માટે સ્વતંત્ર ન્યાયપંચનું માળખું ઊભું કરવાની ભલામણ સૌ પ્રથમ કોણે કરી હતી? છેતાલીસમાંનો જવાબ છે એ, જેસી શાહ સમિતિએ. સુડતાલીસમાંનો સવાલ છે, જ્યારે ફુગાવો સતત વધુ રહેતો હોય ત્યારે સ્ટોક મૂલ્યાંકનની કઈ પદ્ધતિ સૌથી વધુ ફાયદાકારક થાય? તેમનો જવાબ છે એ, ફીફો. ત્યાર પછી અડતાલીસમું છે, નાણાકીય વ્યવહારની ઉચિતતા તપાસવાની બાબત કોની સાથે સંકળાયેલી છે? તેમનો જવાબ છે બી, સરકારી ઓડિટ. ત્યાર પછી છે આપણે જોઈએ સામાન્ય વિજ્ઞાન અને ટેકનોલોજીના પ્રશ્નો જે છે આપણે થોડા જોઈ લઈએ. તેમની અંદર ઓગણપચાસમું છે, તો કે મંગળ પર જીવનની શોધ માટે નાસા દ્વારા અવકાશમાં કયું યાન મોકલાયેલ છે? તેમનો જવાબ છે એ, ક્યુરિયોસિટી. ક્યુરિયોસિટી. પચાસમું છે, પૂંછડિયા તારા સાથે કયા ખગોળવિદનું નામ જોડાયેલ છે? તેમનો જવાબ છે બી, મેઘનાદ સહા. મેઘનાદ સહા. એકાવનમો સવાલ છે, ઘર વપરાશના રાંધણ ગેસમાં કયો વાયુ ઉચ્ચ દબાણે ભરવામાં આવે છે? તેમનો જવાબ છે એ, બ્યુટેન. ત્યાર પછી જોઈએ બાવનમો સવાલ છે, ચંદ્ર પર ઉતરનાર સૌપ્રથમ વ્યક્તિ કોણ હતા? તેમનો જવાબ છે બાવનનો એ, નીલ આર્મસ્ટ્રોંગ. ત્યાર પછી જોઈએ ત્રેપનમો સવાલ, એમઆઈસીઆરની વિશિષ્ટ શાહી શેમાંથી બનાવવામાં આવે છે? તેમનો જવાબ છે સી, આયર્ન ઓક્સાઇડમાંથી જે છે બનાવવામાં આવે છે. ચોપનમો સવાલ છે, અવકાશ સંશોધન ક્ષેત્રે કાર્યરત સ્પેસ એપ્લિકેશન સેન્ટર એસએસસી ગુજરાતના કયા શહેરમાં આવેલું છે? તેમનો જવાબ છે એ, અમદાવાદની અંદર. વિદ્યાર્થી મિત્રો, આપણે અહીંયા સુધી જે છે આપણો અભ્યાસ જે છે રાખીએ છીએ. વિડીયો જોતા જજો અને સાથે સાથે તમારા પુસ્તકની અંદર તમારે જવાબ જે છે લખતા જવાના છે. વિદ્યાર્થી મિત્રો, આપણે અહીંયા સુધી રાખીએ છીએ. જય હિન્દ, જય ભારત.